નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો સોળ તારીખ પાંચમો મહિનો બે હજાર પચીસને મિત્રો આજનો વાર છે મિત્રો શુક્રવારના રોજ. મિત્રો, આજની કેસર કેરીની આવક વિશેની વાત કરીએ તો મિત્રો આજે પણ આવક જોઈએ તો ગઈકાલ જેવી જ આજે પણ આવક જોવા મળી રહેલી છે. તમે જોઈ શકો છો શેડમાં ગઈકાલ જેવી જ આવક છે મિત્રો, અને હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો અહીંયા ચાલુ થવાની તૈયારી છે. તો હરાજી હમણાં ચાલુ થાય એટલે જાણી લે કેવા રહે છે આજના કેસર કેરીના બજાર ભાવ. તેમજ મિત્રો, કોઈ પણ ભાઈઓને પાકલ કેરી લેવી હોય તો ગોંડલમાં સંતોષ કેળા ભંડારની મિત્રો અવશ્ય મુલાકાત લેજો. હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. પાંચસો ને પંચોતેર રૂપિયામાં આ માલ વેચાણો છે, જોઈ શકો તમે આ માલ છે પાંચસો ને પંચોતેર રૂપિયા ભાવ થયો છે ભાઈ.
બોલો મંજો ભાઈ, બોલો મંજો. હાલો ભાઈ, હાલો એ
પાંચસો ને પચાસ રૂપિયા ભાવ થયો છે, જોઈ શકો તમે. મીડિયમ ફળ છે, સાડા પાંચસો રૂપિયામાં માલ વેચાણો છે.
રાજા બોલે, રાજા બોલે, રાજા બોલે.
ત્રણસો ત્રણસો
જો એ રાજા ભાઈ.
એ અઢીસો, એ બસો ને પચાસ,
બસો ને પચાસ રૂપિયા ભાવ થયો છે ભાઈ. રાજાપુરી માલ છે, જોઈ શકો છો, બસો ને પચાસ રૂપિયામાં વેચાણ છે રાજાપુરી અથાણાની કેરી. તો મિત્રો આઠસો રૂપિયામાં આ માલ વેચાણો છે, જોઈ શકો છો, આઠસો આઠસો રૂપિયા. સારી ક્વોલિટીમાં માલ છે, આઠસો રૂપિયા ભાવ થયો.
આઠસો
આઠસો ને પચીસ રૂપિયા ભાવ થયો છે ભાઈ. સારી ક્વોલિટી માલ છે. હાલ ફળ થોડાક નાના મોટા છે પણ ક્વોલિટી સારી છે. આઠસો ને પચીસ રૂપિયામાં વેચાણ, આઠસો ને પચીસ. પાંચસો ને પચાસ રૂપિયામાં વેચાણો છે આ માલ, તમે જોઈ શકો છો. આમાં થોડોક મેલો માલ હોતો છે, અંદર મિક્સમાં ને નાના મોટા ફળ હોતે છે. પાંચસો ને પચાસ રૂપિયા.
એ આઠસો આઠસો સાડા આઠસો પોણા આઠસો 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 રૂપિયા બધું ધોરાજી.
આઠસો રૂપિયા ભાવ થયો છે ભાઈ આ માલનો, જોઈ શકો છો. સારી ક્વોલિટી માલ છે, આઠસો રૂપિયા ભાવ થયો.
છસો પચાસ, પચાસ, પિચોતેર, સાતસો, સાતસો રૂપિયા સુરત.
સાતસો રૂપિયા ભાવ થયો છે ભાઈ આ માલનો, જોઈ શકો છો તમે. સાતસો રૂપિયામાં આ માલ વેચાણો છે, સાતસો રૂપિયા ભાવ થયો.
એ પાંચસો પચીસ પચાસ પિંચોતેર પાંચસો ને પિંચોતેર રૂપિયા
પાંચસો ને પંચોતેર રૂપિયા ભાવ છે ભાઈ. પાંચસો ને પંચોતેર રૂપિયામાં માલ વેચાણો છે, જોઈ શકો છો, પાંચસો ને પંચોતેર રૂપિયા.
એ પાંચસો, હવા પાંચસો, સાડા પાંચસો, પોણા છસો, છસો, હવા છસો, છસો ને પચીસ રૂપિયા પચીસ રોકડ. એમાં ફ્રી છે પછી. આઠસો પચીસ પચાસ, આઠસો ને પચાસ રૂપિયા કે
તો મિત્રો છસો ને પચીસ રૂપિયામાં આ માલ વેચાણો છે, જોઈ શકો છો, છસો ને પચીસ રૂપિયામાં આ માલ વેચાણો છે ભાઈ. હા ભાઈ, હા ભાઈ, છસો ને પચીસ અને આના સાતસો ને પચાસ રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો તમે, આ માલ છે, આના સાતસો ને પચાસ રૂપિયા ભાવ થયો છે. સારી ક્વોલિટી માલ છે, સાડા સાતસો રૂપિયા ભાવ થયો આના.
એ અઢાર છે, અઢાર. તું આગળ વયો જા. એ પાંચસો, હવા પાંચસો, સાડા પાંચસો, પોણા છસો, છસો, સાતસો રૂપિયા લે ચંદુ રવજી.
છસો રૂપિયા ભાવ થયો છે ભાઈ આ માલને, જોઈ શકો છો. આમાં નાના ફળ હોતે અંદર મિક્સમાં છે. છસો રૂપિયા ભાવ થયો છે. નાના મોટા ફળ છે ભાઈ, જોઈ શકો તમે, છસો રૂપિયા ભાવ થયો.
પાંચસો, પોણા છસો, છસો.
છસો રૂપિયા ભાવ થયો છે આ માલનો, જોઈ શકો તમે, છસો રૂપિયામાં માલ વેચાણો છે. મીડિયમ ફળ જ છે અને થોડુંક મેલું હોતે છે કોક. છસો રૂપિયા.
એ પાંચસો, હવા પાંચસો, સાડા પાંચસો, પોણા છસો, છસો, હવા છસો, સાડા છસો, છસો ને પચાસ. એક ભારત.
છસો ને પચાસ રૂપિયા ભાવ થયો છે ભાઈ. મીડિયમ ફળ છે બધા, છસો ને પચાસ રૂપિયા ભાવ થયો છે. માલ થોડોક સારો છે પલટીમાં, છસો ને પચાસ રૂપિયા.
આઠસો ને પચીસ, પચાસ, આઠસો ને પચાસ રૂપિયા લે સુરેશ રાબલિયા.
આઠસો ને પચાસ રૂપિયાનો ભાવ થયો છે આ માલનો, જોઈ શકો છો તમે, સારી ક્વોલિટી માલ છે, આઠસો ને પચાસ રૂપિયામાં વેચાણો છે.
સારી ક્વોલિટીનું સારું ફળ છે મિત્રો, આઠસો ને પચાસ.
આઠસો ને પચાસ રૂપિયા ભાવ થયો.
એ છસો, સાડા છસો, પોણા આઠસો, સાતસો, સવા આઠસો, સાડા સાતસો, સાતસો ને પચાસ રૂપિયા લાખ સુરત.
સાતસો ને પચાસ રૂપિયા ભાવ થયો છે. તમે જોઈ શકો છો, આમાં લાલ મોટાવાળી હોતી જો ભાઈ, સાતસો ને પચાસ રૂપિયામાં વેચાણો છે આ માલ. ફળે તમે જોઈ શકો છો, મોટા ફળ હોતે આની અંદર મિક્સમાં છે, નાના મોટા ફળ છે, નાના ફળ એ છે.
પોણા સાતસો, પોણા સાતસો રૂપિયા લાખ ભારત.
છસો ને પંચોતેર રૂપિયા ભાવ થયો છે ભાઈ. જોઈ શકો તમે, આ ક્વોલિટી માલ છે, ફળ બધા મીડિયમ જ છે. છસો ને પંચોતેર રૂપિયામાં વેચાણો.
એ છસો ને પચાસ, પિંચોતેર, સાતસો ને પિંચોતેર રૂપિયા એક અપના ફ્રૂટ.
છસો ને પંચોતેર રૂપિયા ભાવ થયો છે ભાઈ આ માલનો. જોઈ શકો તમે, છસો ને પંચોતેર રૂપિયા.
પચાસ, પંચોતેર,
ભાઈ ભાઈ આમ હેઠ રૂપિયા નહીં ને વાંધો નહીં.
સાતસો ને પિંચોતેર રૂપિયા.
સાતસો ને પંચોતેર રૂપિયા ભાવ થયો છે ભાઈ, સાતસો પંચોતેર.
પિંચોતેર, સાતસો ને પિંચોતેર રૂપિયા.
મિત્રો, બાજુમાં સાતસો ને પંચોતેરમાં જ માલ વેચાણો છે અને સાતસો ને પંચોતેર રૂપિયા ભાવ થયો છે. માલ એકદમ ચોખ્ખો છે, જોઈ શકો છો, સારો માલ છે. સાતસો ને પંચોતેર રૂપિયા.
સાતસો, સાતસો થઈ ગયા. પચીસ, પચાસ, સાતસો ને પચાસ.
સાતસો ને પચાસ રૂપિયા ભાવ થયો છે ભાઈ આ માલનો. જોઈ શકો છો, સાતસો ને પચાસ રૂપિયા. મીડિયમ ફળ જ છે. સાતસો ને પચાસ રૂપિયા ભાવ થયો છે.
એ છસો, સાતસો રૂપિયા.
છસો રૂપિયા ભાવ થયો છે ભાઈ આ માલનો. જોઈ શકો છો, માલ થોડોક મેલો હોતો છે. છસો રૂપિયા ભાવ થયો છે. ફળ થોડાક મોટા છે પણ માલ થોડોક મેલો છે. છસો રૂપિયા ભાવ થયો.
એ છસો, સાતસો, પચીસ, પચાસ, પિંચોતેર તારી બોલ થઈ ગઈ. આઠસો, આઠસો રૂપિયા.
આઠસો રૂપિયા ભાવ થયો છે આ માલનો. જોઈ શકો તમે, આઠસો રૂપિયામાં સારી ક્વોલિટી માલ છે ને માલ એકદમ ચોખ્ખો, કાંઈ ઘટે ને એવો માલ છે. આઠસો રૂપિયા ભાવ થયો છે.
બોલ.
ભાઈ કેટલા કેટલા દી આવી ભાઈ? જોવો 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 જોવો.
છસો ને પચાસ, આઠસો પચીસ, પચાસ, પિંચોતેર, આઠસો લાખ નીતિન બાબુ.
એ ચારસો રૂપિયા લગાવે.
આઠસો રૂપિયા ભાવ થયો છે ભાઈ. જોઈ શકો તમે માલ લાલ મોઢાવાળી હો ભાઈ, આઠસો રૂપિયામાં વેચાણી. સારી ક્વોલિટી માલ છે, આઠસો રૂપિયામાં વેચાણું છે માલ, આઠસો રૂપિયા.
પોણા આઠસો, એ આઠસો.
તો મિત્રો આઠસો રૂપિયામાં આ માલ વેચાણો છે. જોઈ શકો છો, આ સારી ક્વોલિટીમાં માલ છે, આઠસો રૂપિયામાં વેચાણું છે, આઠસો રૂપિયા.
એ છસો, હવા છસો, સાડા છસો, પોણા આઠસો, સાતસો, સાતસો ત્યાં સાતસો લે કપના ફ્લોટ તો આગળ.
તો મિત્રો સાતસો રૂપિયામાં આ માલ વેચાણો છે. જોઈ શકો છો, મીડિયમ ફળ છે, સાતસો રૂપિયામાં વેચાણું છે, પણ ક્વોલિટીમાં સારું છે. જોઈ શકો છો તમે, સાતસો રૂપિયા ભાવ થયો છે, સાતસો રૂપિયા.